સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, વલોણાની રમઝટ જામી રે મારા વાલાનું વલોણું. મેરુ પર્વતને વચ્ચે મારે લીધો, શેષનાગના નેતરા કીધા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. પહેલું વલોણું બ્રહ્માએ વલોવ્યું, વલોણામાં વેદ પુરાણ નીકળ્યા રે મારા વાલાનું વલોણું. વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મલોકમાં આવ્યા, બ્રાહ્મણોને વેદ પુરાણ સોંપ્યા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. બીજું વલોણું વિષ્ણુએ વલોવ્યું, વલોણામાં લક્ષ્મીજી નિસર્યા રે મારા વાલાનું વલોણું. લક્ષ્મીજીને લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા, લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. ત્રીજું રે વલોણું ભોળાનાથે વલોવ્યું, વલોણામાં ઝેર પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું. દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા, ભોળાનાથે કંઠમાં સમાવ્યું રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. ઝેર હળાહળ વાલે કંઠમાં સમાવ્યું, હે નીલકંઠ મહાદેવ કહેવાણા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. ચોથું વલોણું દેવ દાનવે વલોવ્યું, એ વલોણામાં અમૃત પ્યાલા નીકળ્યા રે મારા વાલાનું વલોણું. દેવો રે દોડ્યા ને દાનવો રે દોડ્યા, હે વિષ્ણુજીએ મનમાં વિચાર્યું રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું.
નર મટીને વાલો નારી રે બનિયા, એ વિષ્ણુજીએ મોહિની રૂપ ધરિયા રે મારા વાલાનું વલોણું. રૂપ અનુપમ એવું વાલે ધર્યું, દાનવોને મોહમાં ભરમાવ્યા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, અમૃતનો પ્યાલો ચાર જગ્યાએ છલકાવ્યો. ચાર ધામમાં કુંભ મેળો રચિયો રે મારા વાલાનું વલોણું. નાસિક, અલ્હાબાદ, ઉજ્જૈન ને હરિદ્વાર, ચારે ધામે કુંભ મેળો કીધો રે મારા વાલાનું વલોણું. વાલાનું વલોણું જે કોઈ ગાશે, મારા વાલાને ચરણે જાશે રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું.